સૌપ્રથમ કે કોંગ્રેસ સાથે જોડાવાનું કે કોંગ્રેસનો પ્રચાર કરવાનું કારણ એ છે કે હું એક આંદોલનકારી છું અને છેલ્લા 6 વર્ષથી જીકે જનરલ હોસ્પિટલે આરોગ્યની સમસ્યા બાબતે સરકારને રજૂઆત કરી કરી થાક્યા, આંદોલન કર્યા, ભૂખ હડતાલ કરી, તેમ છતાંય ન સાંસદે સાંભળ્યું, ન કોઈ ધારાસભ્યએ સાંભળ્યું, ન સરકારે સાંભળ્યું. ન છૂટકે અમને આ સરકારને હરાવવા માટે કોઈક વિકલ્પ તો જોઈએ. આજે દરેક સમાજો, જેવી રીતે ક્ષત્રિય સમાજ પણ ખુલીને સમર્થન આપ્યું છે કોંગ્રેસને, તો ક્યાંક ને ક્યાંક મારા સંગઠને પણ ખુલીને સમર્થન આપ્યું છે. અને દરેક સમાજને ખરેખર હવે પરિવર્તનની જે લહેર છે એનામાં આગળ આવી અને નીતેશભાઈ માતંગ અમારા તો ધર્મગુરુ છે, એમને સમર્થન આપવું જોઈએ, કારણ કે એક શિક્ષિત યુવાન છે, બહુ નાની ઉંમરમાં ટિકિટ મળી છે અને ઘણું બધું કરી શકે એવા વ્યક્તિ છે. અને રહી વાત યુવાનોની મહેશ્વરી સમાજના, તો હું એક અપીલ કરીશ કે દરેક લોકો આપણા તો ધર્મગુરુ છે, એટલે આપણી નૈતિક ફરજ બને છે કે આ વ્યક્તિને, આ માતંગના પુત્રને આપણે જીતાડીએ. 1200 વર્ષ પહેલાં આ ધણી માતંગ દેવે રાજતિલક કરી અને કચ્છની બાગડોર સંભાળી હતી. એવી જ રીતે ફરી પાછા આટલા વર્ષો પછી એક મોકો મળ્યો છે માતંગના દીકરાને, તો કચ્છની બાગડોર સંભાળે અને કચ્છના પ્રાણ પ્રશ્નો વિશે આ દિલ્હીમાં રજૂઆત કરે અને દિલ્હીની સંસદ ગજાવે, એ માટે આપણે આ માતંગને મત આપવું જરૂરી છે.
લગનમાં નથી આવી.
પહેલી માંગ તો અમારી એ છે કે ત્યાં આગળ એ હોસ્પિટલ સંપૂર્ણ ફ્રી કરવામાં આવે. એ હોસ્પિટલમાં ન્યુરોલોજિસ્ટ, કાર્ડિયોલોજિસ્ટ, ગેસ્ટ્રોલોજિસ્ટ અને કેન્સરના કોઈ ડૉક્ટર નથી, એ સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની ભરતી કરવામાં આવે. 6 વર્ષથી લડત ચાલુ છે, હજી સુધી આપ સરકારે સાંભળી નથી વાત, અને સ્વાભાવિક છે કે ન જ સાંભળે, કારણ કે આ હોસ્પિટલ નરેન્દ્ર મોદીના મિત્ર અદાણીને મફતમાં આપવામાં આવી છે, એટલે આ અદાણી એક ખાસો એવો મિત્ર છે, એની વાત એની રાખશે પણ કચ્છની પ્રજાની વાત રાખવાના નથી. અને નીતેશભાઈ સાથે જ્યારે મારી પહેલી મુલાકાત થઈ ત્યારે પહેલો મુદ્દો જ મારો આ હતો કે મારો મુખ્ય મુદ્દો છે આરોગ્યનો, જીકે જનરલ હોસ્પિટલનો કાં તો અદાણી પાસેથી લઈ અને ફરી સરકારમાં જાય અથવા આ હોસ્પિટલ ફ્રી થાય અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બને, એના માટે તમે શું કરશો? તો નીતેશભાઈએ એક વાત કરી, માતંગ સાહેબે, કે પહેલો મુદ્દો હું જીતી જઈશ તો સંસદમાં આજ ઉપાડીશ અને આના વિષય ઉપર 5 વર્ષની અંદર ચોક્કસ અમે કામ કરશું એવી બાહેંધરી આપવામાં આવી છે.